અંજાર બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના એકસો પચાસથી વધુ સાધુ સંતો અંજારમાં પધારતા ખુશાલીનો માહોલ જોવા મળ્યો હતો. અંજારથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના એકસો પચાસથી વધુ સંતોએ અંજારમાં પગલાં કરી ભૂમિને પાવન કરી હતી. સાથોસાથ વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને પૂજન અર્ચનાના કાર્યક્રમો પણ યોજાયા હતા. બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના એકસો પચાસથી વધુ સંતો અંજારની ઐતિહાસિક ધરતી પર પધારતા અંજારના હરિભક્તોમાં ભારે આનંદની લાગણી છવાઈ હતી. દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. અંજાર મધ્યે પધારેલા બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને વડીલ હરિભક્તો તેમજ કાર્યકર હરિભક્તોએ ભવ્યાતિ ભવ્ય સ્વાગત સામૈયા કર્યા હતા. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના હસ્તે દીક્ષિત થઈને સાળંગપુર સંત સાધના કેન્દ્રમાં સાધના કરી રહેલા એકસો પચાસથી વધુ નવયુવાન સંતો કચ્છ પંચતિથિ પૂર્ણ કરી અંજાર મધ્યે પધારી અને દર્શનનો અમૂલ્ય અવસર પ્રાપ્ત કરેલો હતો. ખાસ કરીને દર્શન સેવાનો લાભ પ્રાપ્ત થયો હતો. કચ્છ પ્રદેશ મધ્યે પધારેલા એકસો પચાસથી વધુ સંતો, જેમાં અમેરિકા ન્યૂ જર્સીમાં દુનિયામાં મોટામાં મોટું અક્ષરધામ મંદિરમાં સેવા આપનાર સંતો પણ અંજાર પધાર્યા હતા. ખાસ કરીને અંજારમાં આવેલ વાડી પર ભગવાન શ્રી સ્વામિનારાયણ પધારેલા હતા, તે મહાદેવના દર્શન માટે તે જગ્યાની મુલાકાત સંત મંડળીએ લીધી હતી. બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની અંજાર તાલુકાના નાગરપર મધ્યે જે જમીનના દાતા અમૃતલાલ હિરજી પંડ્યા પરિવાર દ્વારા આપવામાં આવેલ તે સ્થાનની પણ સંતોએ મુલાકાત લઈ પંડ્યા પરિવારને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવ્યા હતા. સ્નેહજીવન સ્વામીના માર્ગદર્શનમાં હરિભક્તોએ સમગ્ર વ્યવસ્થા સંભાળી હતી. કોઠારી પૂજ્ય વિવેક મંગલ સ્વામી આ કચ્છની તીર્થયાત્રામાં જોડાયા હતા અને અનેક લોકો, અનેક રાજકીય આગેવાનો પણ આ યાત્રામાં જોડાઈ સૌએ ધન્યતા અનુભવી હતી.